ફાઇનલી આપણે આવી ગયા છીએ ખેતરની અંદર. બીજા ખેતર, પહેલાં ખેતરથી અહીંયા આવ્યા છીએ. જોઈ લો, આ જીરાવાળું ખેતર છે ને ઓલે આપણે ચાડીયો ઊભો કર્યો છે. તો ચાડિયાનો મતલબ એ કે કોઈ પણ માણસની નજર ન લાગે, કહેવત છે, બાકી તો બધું સમજ્યા. આ બાજુ એડા છે, કપા છે, આ ચાર છે ને આ તમારો ભાઈ. તો આપણે જવાનું છે ત્યાં ખાટલો પડે બાવરે, કેમ કે બાવરે જઈને આપણે થોડી વાર આરામ પણ કરશું અને બે ઘરે ના મજા આવે, પણ ખેતર હોય એટલે મજા આવે એમ તો. ચલો, બાકી આટલા એડા છે લણેલા ને આ બાજુ બધા બાકસ છે, બાકી છે. ફાઇનલી એક ઘરેથી આપણે, ખેતરથી આપણે જઈએ છીએ હવે ઘરે, કેમ કે આજ બે છે એટલે રામપીરે પણ જવું છે ને થોડું ઘણું ઘરે કામ પણ છે. તો જો આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે, કેમ કે આ છે રસ્તો આપણે ઘરે જવાનો. તો બસ જઈએ ઘરે, બ્લોગમાં બને રહેજો, મળીએ આગળ. તો ફાઇનલી અમે આવી ગયા છીએ દશા કાકાના ઘરે. અમારો સોમભાઈ એટલે કે કાળુ ડોન, જોઈ લો, એ બનાવે છે રોટલી, કેમ કે એમને બૈરું છે નહીં એટલે આ રોટલો બનાવી રહ્યા છે, બાજરીનો રોટલો છે. ને આ ઈ છે ભાઈ કાળુભાઈ, આ બાજુ તાકે તો એકદમ કાળુભાઈના નામે સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આ એમનું ઘર છે ને એને આવી ગયા છીએ આપણે. તો કાળુ ડોનને ગમે તો આપણે કાળુ ડોનના વિડીયો નાખશો ને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી અહીંયા માતાજી છે, આપણા માતાજી આપણે દર્શન કરી લીધા ક્યાંને. તો બસ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ.